હાલ બાળકી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તો આ અંગે પોલીસે ગુનો નોંધી ફરાર આરોપીની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા છે ઝઘડિયા જેડીસી વિસ્તારમાં એક પરપ્રાંતિય શ્રમિક પરિવારની બાળકી પર એક દુષ્કર્મની ઘટના બનેલ છે જે બાબતે પોલીસને ખબર પડતા જ પોલીસ તરફ એક્શનમાં લાવેલ બાળકીને હાલમાં હોસ્પિટલમાં દાખલ કરી તેની ઉપર સારવારની કાર્યવાહી ચાલુ છે તથા પોલીસની જે તપાસની કાર્યવાહી છે તે ચાલુ છે